ગીર સોમનાથ જિલ્લામાં ડેમોલિશન, નવ ધાર્મિક સ્થળ, પિસ્તાલીસ નાના મોટા બાંધકામ તોડી પડાયા. છત્રીસ બુલડોઝરથી દબાણ દૂર કરાયું. ત્રણસો કરોડથી વધુની જમીન દબાણ મુક્ત કરાઈ. ગીર સોમનાથ જિલ્લામાં ગૌચરની જમીન પર કબજો જમાવી બેઠેલા લોકો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. આ ડેમોલિશન પ્રભાસ પાટણથી લઈ સોમનાથ વેરાવળ હાઈવે અને નવા બનેલ સર્કિટ હાઉસની પાછળના ભાગે હાથ ધરાયું હતું, જેમાં ચૌદસો પોલીસ જવાનો તૈનાત રહ્યા. તો ડેમોલિશનની જાણ થતાં હજારોની સંખ્યામાં લોકો એકઠા થયા હતા. પોલીસે લોકોને સમજાવ્યા બાદ અનેક લોકોએ સહકાર આપ્યો, તો પચીસ જેટલા લોકોની અટકાયત પણ કરવાની ફરજ પડી હતી.
કરવાનું હતું એટલે આખો એરિયા અમારે કોર્ડન કરવો જરૂરી હતો, પ્લસ એના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ સીલ કરવાના હતા. આમાં ડિસ્ટ્રિક્ટની જેટલી પણ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એ પણ અત્યારે સીલ કરેલા છે. અમે લોકોને સમજાવ્યું, જે લોકો ભેગા થયા હતા ગઈકાલે રાત્રે, કે જે વસ્તુ સત્ય છે એ આ છે અને એમાં જો સહયોગથી કામ કરશે તો વધારે સારી રીતે કામ થઈ શકશે. જે લોકો નતા સમજતા એને અમે કાયદાકીય રીતે પણ સમજાવ્યા.
ગીર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના જણાવ્યા મુજબ વીસ દિવસ પહેલા નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. દબાણ ન હટતા આખરે તંત્રએ કામગીરી હાથ ધરી હતી, જેમાં લગભગ સો એકર જેટલી ત્રણસો વીસ કરોડની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. ત્યારે આ દબાણ કામગીરીની નોંધ અન્ય રાજ્યોમાં પણ લેવામાં આવી હતી. સંદેશો સ્પષ્ટ હતો કે જો દબાણ કર્યું તો ખેર નહીં. એક તરફ ડિમોલિશન પૂરજોશમાં ચાલ્યું, તો બીજી બાજુ સુરતના કતારગામમાં ડિમોલિશનની દહેશત હેઠળ લોકો જીવી રહ્યા છે. અહીં સાતસો જેટલી મિલકતો પર બુલડોઝર ફરી વળશે તે માટેની નોટિસ આપવામાં આવી છે. કતારગામથી સિંગણપોર ચાર રસ્તાની ઇમારતોને નોટિસ. ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલા બનેલી ઇમારતો ગેરકાયદે હોવાની નોટિસ. સ્થાનિકોએ કલેક્ટર કચેરીએ વિરોધ નોંધાવ્યો. કતારગામ વિસ્તારના આ લોકોએ વર્ષોથી પોતાની પરસેવાની મૂડી જે ઘર ખરીદવામાં ખર્ચી, એ જ ઘરો હવે ગેરકાયદે હોવાની નોટિસ ફટકારાતા સ્થાનિકોમાં દહેશતનો માહોલ છે. ત્યારે નોટિસ બાદ સ્થાનિકોએ જણાવ્યું કે જે લોકો વર્ષોથી દુકાન ચલાવે છે અને વર્ષોથી વેરા ભરે છે તેઓ ક્યાં જશે?
મેન આના ઉપર જ આખો પરિવાર ચાલે છે અને ઘણા બધા રેસિડેન્સી છે જે નાના માણસો જ છે, જે પોતાની આખી જિંદગીનો કમાણી લઈને અહીંયા રહી છે. હવે એમને જો તોડવામાં આવશે તો એ ક્યાં જશે અને શું કરશે? કેમ કે બીજી કોઈ આવક છે નહીં એમની પાસે અને હીરામાં બી મંદી છે. તો બધી જ પોઝિશન, બધા પરિબળોને ધ્યાનમાં લઈને અત્યારે એમની પોઝિશન બહુ જ ખરાબ છે.
હું અહીં ત્રીસ વર્ષથી ધંધો કરું છું આ મગનનગરમાં, ને આજ ત્રીસ વર્ષ પછી આ રોડમાં કોઈ એવી સમસ્યા નથી કે ટ્રાફિકની. ને આ લોકો આ શું કરી રહ્યા છે? આ એસએમસી વાળા નોટિસો આપી ગયા છે, ડિમોલેશન કરવાનું કહે છે. અહીંયા એવી કોઈ ટ્રાફિકની કોઈ સમસ્યા નથી.
આ લોકોની માંગ છે કે હવે તેમને ઘરના બદલામાં ઘર આપવામાં આવે, નહીતર આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ઘણા પરિવારો તો એવા છે કે જ્યાં મહિલાઓએ પોતાના તમામ ઘરેણાં વેચીને આ ઘર ખરીદ્યું છે, તો ઘણા લોકો બીજે ક્યાંય જઈ શકે એવી સ્થિતિમાં પણ નથી. ત્યારે કતારગામના લોકોની ભારે સરકાર આવે તેવી માંગ થઈ રહી છે. ગીર સોમનાથથી રોહિત બારડ અને સુરતથી ધ્રુવ સોમપુરાનો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ.